હાલો મિત્રો, જય માતાજી. તો કાર્તિક નિખિલ ને ખુશાલીની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તો બધાને રાધાજી જય માતાજી. હાલો નિખિલભાઈ, બોલો, તમારો વારો હવે. કેમ છો બધા, પૂછો.
કેમ છે બધા?
પછી આ મજામાં. પછી
બોલો બોલો.
બોલો.
હું બોલવું એમ થતું હોય ને.
કેમ છો બધા, મજામાં? અમે પણ મજામાં.
કેમ ના તૈયાર થઈ ગયા બધા?
મજામાં છો.
હે?
હાલો કાર્તિકભાઈ, ક્યાં જાવ?
તૈયાર કેમ થઈ ગયા બધા?
જમવા જવાનું.
હે?
જમવા જવાનું છે.
ક્યાં? અશ્વિનભાઈ ઠાકોર ને ક્યાં?
અશ્વિનભાઈ ઠાકોર ના જમવા જવાના છે. આરુ ઠાકોર કોણ?
આરુ ઠાકોર. તમે જવાના છો ઈ?
ક્યાં જવાના તમે કાર્તિક?
આરુ ઠાકોર અશ્વિનભાઈ ની.
અશ્વિનભાઈ ને આરુ ઠાકોર.
હા.
વાહ વાહ ભાઈ વાહ. પછી તૈયાર થશો બેટા? હે?
નવા નવા વાહ વાહ.
વાહ, નવા નવા કપડા પહેરે, ખુશી હોય તૈયાર થઈ. ક્યાં જાશો બેટા તું?
બાય બાય જે ખુશી કેતો બાય બાય.
પાબત સામું તો કે આમાં લાઈક કરજો કે.
જામ જતા ખબર. લાઈક કરજો, શેર કરજો કેતો.
આપણી સલમાન જ બોલતી કા કાર્તિક?
સાચી વાત છે.
આપણી સલમાન ઓલી સલમા તો બહુ બોલ્યા કરે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, બહુ બોલે કા કાર્તિક?
હા.
તો કાંઈ વાંધો નહીં, ખુશી બેન નો બોલે તો કાંઈ નહીં.
અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો ફેમિલી સબસ્ક્રાઇબ કરી લેજો. વસંત નરેશ નામ છે ચેનલ નું કામ.
હા.
તો જલ્દીથી જાઓ અમારી ચેનલમાં ને સબસ્ક્રાઇબ કરી લેજો.
હાલો
નરેશ નામની ચેનલ છે અમારી.
હા હા હાલો કાર્તિક ભાઈ, હવે આપણે જઈએ આરુ ઠાકોર ને મળવા, બરોબર છે?
હા.
અને એ લોકોનો ફોન આવી ગયો છે, જમવાનું આયા છે, તો હવે આપણે ત્યાં જમવાનું ફોન ત્યાં જ છે, બરોબર? તો હાલો હવે હાલતા જઈએ.
હું આવી ગયો આરુ ઠાકોર ની ન્યા.
તો અવાજ ફૂલ રાખો થોડો.
હા, હું આવી ગયો આરુ ઠાકોર ની ન્યા.
હાલો, ક્યાં આવી ગયો?
આરુ ઠાકોર ની ન્યા.
આ આરુભાઈ ઠાકોર છે આ?
હા.
હે, આ દાવડા કોણ છે? સ્ટાર ટેણીયો કોમેડી નો મહા ઉસ્તાદ. ચાલો ભાઈ, તમારે કઈ કેવું છે? કોણ આવ્યો તમારી ને મહેમાન? થોડો અવાજ ફૂલ રાખ.
કાર્તિકભાઈ.
પછી આ નિખિલભાઈ. હા, જો અશ્વિનભાઈ રૂમે આવી ગયા છે, કાર્તિક નિખિલ ને. અને આ બેન તો ફોન જોયા કરાવું જો. અને આ બેન તો ફોન જોયા કરે. ખુશી, ક્યાં આવીશ તું? હે? હાલો, કાર્તિક ને બધા આવી ગયા ઉસ્તાદ હો, મહા કોમેડી. હા, આવડા બધા ઉસ્તાદ છો બધા. ક્યાં કાર્તિક જોયું? અશ્વિનભાઈ સા પાણી આવી ગયા છે. ચાલો સા પાણી પી લેવી છે. ક્યાં ખુશીભાઈ? હાલો ભાઈ, સા પાણી પી લેવી તો જો.
હું તો કેવું છે ને હાલે દીદી નાઈ.
આવડા બે ઠાકોરો તો કેળા બેડા દાબા કા. ના, આમ જો નિખિલ ઠાકોર કેળા દાબે.
સલાડ બનાવી પાન લઈ લીધું.
હે?
આ મારું
હાલો ભાઈ, જો આજે જમવાનું ચાલુ કરી દીધું લાગે કાર્તિક. હે કાર્તિક? હે કાર્તિક, શું કરે? શું ખાસ તું?
પૂરી છે.
ખમણ છે, ફ્રૂટ સલાડ. હે હા. એ તું કેમ ઊંધો ખાઈને બેઠો? હે ઓલા તો ભૂખ લાગી તો દાબા જ મેળ્યો સમજો.
બે બે થાળી દઈ દે.
હવે આને બહુ ભૂખ લાગી.
કોને ભૂખ લાગી? કાર્તિક? હે કાર્તિક, બહુ ભૂખ લાગી છે. દીદી હોતે બેહી ગઈ છે આલો ને થઈ.
કાઢો કાઢું છે. અરે ગાંઠ નાખો.
બેહી ગયા છે જમવા.
મહેમાનને દઈ દેવું.
હું ખાશો ખુશી તું? હે હું ખાશો? ક્યાં છે ચોકલેટ? વિયેવા છે જો Kartik, nikhil, khushali બધા વિયેવા છે. કા બેટા? હે
ઠંડુ ઠંડુ પાણી હો, ઉનાળો ગમે એટલો હોય ને તો પાણી પીધા ખાવાનું મન થતું જ નથી.
હા. હો શું છે આમાં? સરસ મજાનો. તો હાલો યુટ્યુબ ફેમિલી હવે આવી ગયા છે રૂમ્યા. Kartik, nikhil, khushali બધા જો ચોકલેટ લઈને આવ્યા છે. ચોકલેટ સાથે આવવા મળ્યા છે. અને પ્યોર ઉનાળો છે એટલે સમજો ફ્રીજ નું પાણી લઈને આવી છે, ઠંડુ પાણી.
હાલો ઠંડુ ઠંડુ ગમે એવો ઠંડો પાણી પીએ ને તેમ પાણી પીધે જ રાખવું, પીધે જ રાખવું. બહુ
તો હાલો કાર્તિકભાઈ, આપણે એમ લેવાનો છે આપણે વિડીયોમાં.
હું લાવું?
હા, તું એમ લઈ લે. હાલો તું બોલો, બે જશે પેલા. હાલો, આ અમારા કાર્તિકભાઈ છે અને આ બધા આ બે જો, આ બે તો ભૂખ છે ચોકલેટ ખાવાની.
આરે વારે કેવી મજા આવી.
જો
હે?
આરુ ને કેવી મજા આવી.
હાલો, બહુ મજા આવી ગઈ છે.
આ આમાં તો વાત કરી એમ અરવિંદ ને મજા આવી ગઈ?
મજા આવી.
હે આ તો આ બેન મજા આવી હે એટલે તને મજા આવી અરવિંદ ને?
હા.
આ તો મારતી હતી ઓલી છોકરી.
પણ આ છોડી ને, આ છોડી બહુ ગોલી છે. કા ખુશી છે?
હા.
આ બહુ ગોલી છે છોડી. તો હાલો હવે આપણે એમ લઈ લે કાર્તિક વિડીયોમાં.
તો આ વિડીયોમાં એટલું જ.
હા
તો ફરી મળશું એક નવા બ્લોગમાં,
હા હા, નવા બ્લોગ સાથે.
નવા બ્લોગ સાથે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબી દેજો અને સાથે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા વાહ સરસ. હા નિખિલભાઈ, હા નિખિલભાઈ બોલો બીજું કાંઈ?
કાઢ દો કોઈ.
આ હવે તારે બોલવાનું છે કાંઈ નહીં? એનો જીવ તો આમ જ છે ચોકલેટમાં. જો ચોકલેટ જ ખાય છે. આ હાલો કાર્તિકભાઈ પૂરું ને જય માતાજી હો બધા.
જય માતા, બાય બાય.